નમસ્કાર મિત્રો, હું છું સૌદાસ ચુચરને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે કે મગફળીના પાકની અંદર આવતી કાળી ફૂગ વિશેની, કે હવે આ મગફળીના પાકની અંદર આવતી કાળી ફૂગ છે એ કયા કારણોથી આવે છે, એના લક્ષણો શું છે અને કેવી જમીનોની અંદર વધારે પ્રમાણમાં કાળી ફૂગ આવી શકે અને એના નિયંત્રણ માટે જૈવિક દવાનું પરિણામ સારું મળશે કે પછી રાસાયણિક દવાનું પરિણામ સારું મળશે એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપને આપીશ. મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો આપને ગમશે. જો આ વીડિયો આપને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ખેતીને લગતા વીડિયો હું અવારનવાર યુટ્યુબના માધ્યમથી આપની વચ્ચે લાવતો રહું છું. તો આવો શરૂ કરીએ. મિત્રો, હવે આ કાળી ફૂગ છે એ જનરલી આપણે જ્યારે મગફળીનું વાવેતર કરતા હોઈએ ત્યારે શરૂઆતમાં જ કાળી ફૂગનો એટેક છે થઈ જતો હોય છે. અને કાળી ફૂગ છે એને જનરલી આપણે ઉકસુકના રોગથી ઓળખતા હોઈએ છીએ અને વૈજ્ઞાનિક ભાષામાં એને જોઈએ તો કોલર રોટ અને સીડ રોટના નામથી પણ ઓળખવામાં આવે છે. મિત્રો, કાળી ફૂગ છે એક જમીનજન્ય ફૂગ છે, એટલે કે જમીનમાં એના અવશેષો પડ્યા રહે છે અને જ્યારે આપણે મગફળીનું વાવેતર કરીએ ત્યારે સીધો એટેક છે કરી દેતું હોય છે. મિત્રો, કાળી ફૂગના બેક્ટેરિયાની જો વાત કરીએ તો એસ્પરજિલસ નામના આ બેક્ટેરિયાથી આપણા મગફળીના પાકની અંદર કાળી ફૂગનો એટેક છે થતો હોય છે. મિત્રો, કાળી ફૂગના આ બેક્ટેરિયા છે એની જો ખાસિયતોની વાત કરીએ તો એ 300 અંશ સેલ્સિયસ સુધી ટેમ્પરેચરમાં પણ રહી શકે છે. એટલે તમે પણ વિચારી શકો છો કે ગમે એવી ગરમી પડે તો પણ આ કાળી ફૂગના અવશેષો છે અથવા તો એસ્પરજિલસના જે અવશેષો છે એ નાશ થતા નથી. મિત્રો, આ કાળી ફૂગ છે એ કેવી જમીનોની અંદર આવી શકે અને કયા કારણો હોઈ શકે એની જો વાત કરીએ તો મિત્રો, કાળી ફૂગ છે એ જનરલી રેતાળ અને મધ્યમ કાળી જમીનોની અંદર વધારે પ્રમાણમાં આવે છે. અને ઘણી વખત એવું પણ થતું હોય કે જ્યારે આપણે આગળ જે પાક લીધો હોય એના અવશેષો જમીનની અંદર રહી ગયેલ હોય છે અને એની અંદર જે આ એસ્પરજિલસ છે એની અંદર રહેતા હોય છે અને જ્યારે આપણે મગફળીનું વાવેતર કરીએ ત્યારે સીધો એટેક છે એ મગફળીના બીજ ઉપર જે કરી દેતું હોય છે. મિત્રો, બીજું કે જ્યારે આપણે મગફળીના બિયારણની ખરીદી કરતા હોઈએ અથવા તો કંપનીઓ જ્યાં સ્ટોક કરતી હોય બિયારણનો ત્યાં જો વધારે ભેજ લાગતો હોય તો પણ કાળી ફૂગનો એટેક છે એ આવી શકે છે. એટલા માટે મગફળીનું બિયારણ હોય એમાં 9%થી વધારે ભેજ હોવો જોઈએ નહીં. તો પણ 9%થી વધારે ભેજ હશે તો પણ કાળી ફૂગ આવવાના ચાન્સીસ છે એ વધારે રહેવાના છે. મિત્રો, આ કાળી ફૂગના લક્ષણોની જો વાત કરીએ તો કાળી ફૂગ છે એ જનરલી ઘણી વખત એવું બનતું હોય કે જ્યારે આપણે બીજનું વાવેતર કરીએ છીએ એ બિયારણ છે એ બહાર નીકળવા જ નથી દેતું અને એ બિયારણને તમે ખોદીને જોશો તો એમાં કાળા કલરના ડાઘા જોવા મળશે અને બી એકદમ પચકી ગયું હશે અથવા તો પોચું પડી ગયું હશે અને બહાર નીકળવા જ દેતું નથી. મિત્રો, આ કાળી ફૂગ છે એ બે રીતે એટેક કરતું હોય છે, એટલે કે બે પ્રકારે એટેક કરતું હોય છે. એક આગતરો સુકારો અને બીજો થડનો કોહવારો અથવા મૂળનો કોહવારો. હવે આગતરા સુકારાની જો વાત કરીએ તો આગતરા સુકારામાં ઘણી વખત બીજને છે ઉગવા જ નથી દેતું અને ઘણી વખત ઉગી પણ જાય છે બીજ, તો પણ 1.5 મહિના સુધી આ એસ્પરજિલસ છે એને એટેક કરવાની સંભાવના છે એ વધારે રહેતી હોય છે. અને આના જો લક્ષણોની વાત કરીએ તો ઉગ્યા પછી તમે જે છોડ ઉપાડો છો તો ઘણી વખત છોડ હાથમાં આવતો જ નથી અને મૂળ છે એમાં કાળા ડાઘ પડી જાય છે. હવે મિત્રો, આ કાળી ફૂગ છે એના જો નિયંત્રણની વાત કરીએ તો સૌથી પહેલાં આપણે જૈવિક નિયંત્રણમાં જોઈ લઈએ. હવે જૈવિક નિયંત્રણમાં સ્યુડોમોનાસ ફ્લોરોસન્સ નામના બેક્ટેરિયા માર્કેટમાં ઘણી બધી કંપનીઓના આવે છે. એમાં સારી કંપનીના સ્યુડોમોનાસ ફ્લોરોસન્સ નામના બેક્ટેરિયા લઈ અને જમીનમાં જ્યારે 70થી 80% ભેજ હોય ત્યારે 1 કિલો 40 ગુઠ્ઠાની અંદર ઉપયોગ કરવામાં આવે તો પણ કાળી ફૂગ છે એમાં સારામાં સારું નિયંત્રણ છે એ મેળવી શકાય છે. અને રાસાયણિક નિયંત્રણમાં મિત્રો જોઈએ તો 8% મેટાલેક્સી પ્લસ મેન્કોજેબ 64% WP ફોર્મ્યુલેશનમાં આવે છે, એ 35થી 40 ગ્રામ 16 લીટર પાણીની અંદર નાખી અને થડની બાજુમાં એટલે કે મૂળની બાજુમાં ડ્રિન્ચિંગ કરવામાં આવે તો પણ આ કાળી ફૂગ છે અથવા તો એસ્પરજિલસ છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મેળવી શકશું. મિત્રો, ત્યાર પછી બીજી દવાની વાત કરીએ તો ટેબુકોનાઝોલ 10% પ્લસ સલ્ફર 65% WDG ફોર્મમાં આવે છે, એ પંપે 50 ગ્રામ એટલે કે 16 લીટર પાણીની અંદર 50 ગ્રામ નાખી અને મૂળની બાજુમાં ડ્રિન્ચિંગ કરવામાં આવે તો પણ આ કાળી ફૂગ છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મેળવી શકશું. મિત્રો, આ થઈ એ મગફળીના પાકની અંદર આવતી કાળી ફૂગની સંપૂર્ણ માહિતી. કાળી ફૂગ છે એ આવવાના કારણો શું છે, એના લક્ષણો શું છે અને કેવી જમીનોની અંદર વધારે પ્રમાણમાં કાળી ફૂગ આવી શકે અને એના નિયંત્રણ માટે જૈવિક દવાનું પરિણામ સારું મળશે કે પછી રાસાયણિક દવાનું પરિણામ સારું મળશે એ વિશેની સંપૂર્ણ માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.